નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અનેક ગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓનું કથન છે. આપણે આ લીલાઓને વિશુદ્ધ ઐતિહાસિક ઘટનાઓ તરીકે લઈ શકીએ નહીં. આ કથાઓનો સાંકેતિક અર્થ શોધવો જોઈએ. આ કથાઓ આધ્યાત્મ કથાઓ છે, તેથી તેમનો આધ્યાત્મિક સાંકેતિક અર્થ શોધવો જોઈએ. તો મિત્રો, આ કથાઓમાં ઐતિહાસિક તત્વો શું છે, ઉપરાંત તેમાંથી આધ્યાત્મિક અર્થ શું નિષ્પન્ન થાય છે એ આપણે જાણવું જોઈએ. માટે આ વાતને દ્રષ્ટિ સમક્ષ રાખીને ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓના રહસ્યાર્થને એટલે કે આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરીશું. તો આજે સાંભળો YAMALARJUNનો ઉદ્ધાર અને તેનો આધ્યાત્મિક અર્થ. બાલકૃષ્ણએ યશોદા માતાજીની ગોરસ ભરેલી ગોળી ફોડી નાખી હતી. કનૈયાના આ તોફાનથી ગુસ્સે થયેલા યશોદામાએ કૃષ્ણ ભગવાનને ખાંડણીયા સાથે દોરી વડે બાંધી દીધેલા. યશોદામાં બીજા કામોમાં વ્યસ્ત હતા ત્યારે કનૈયો ખાંડણીયાને ઘસડતો ઘસડતો નંદભવનની સામે બાજુ બાજુમાં ઊભેલા બે અર્જુન વૃક્ષ પાસે પહોંચી જાય છે. ખાંડણીયા સાથે બાંધેલો કનૈયો તો બંને વૃક્ષ વચ્ચેથી પસાર થઈ ગયો, પણ કનૈયાના શરીર સાથે ખાંડણીયો બંને વૃક્ષની વચ્ચે પસાર થઈ શક્યો નહીં. ખાંડણીયો બંને વૃક્ષોની વચ્ચે ફસાઈ ગયો. કનૈયાએ આગળ વધવા માટે વધુ જોર કર્યું અને તેના જોરથી બંને અર્જુન વૃક્ષો ધરાશાયી થઈ ગયા. બંને વૃક્ષોમાંથી અગ્નિ સમાન તેજસ્વી બે પુરુષો બહાર આવ્યા. તેમના તેજ અને સૌંદર્યથી ચારે દિશાઓ ચમકી ઉઠી. કોણ હતા આ બંને પુરુષો? ધનાધ્યક્ષ યક્ષરાજ કુબેરના આ બંને પુત્રો હતા, નલકુબેર અને મણિગ્રીવ. એકવાર વારુણી પીને મદોન્મત્ત બનીને બંને અપ્સરાઓ સાથે જલવિહાર કરી રહ્યા હતા, ત્યારે તે સ્થાનેથી નારદજી પસાર થયા. બંને વસ્ત્રો પણ પહેર્યા નહીં અને નારદજીની ઘોર ઉપેક્ષા કરી. બંને કુબેર પુત્રોનો આવો મદોન્મત્ત અને અશિષ્ટ વ્યવહાર જોઈને નારદ મુનિએ તેમને શાપ આપ્યો, જાઓ, બંને વૃક્ષ યોનિમાં જાઓ. બંનેની ક્ષમા પ્રાર્થના અને કાકલુદીથી પીગળીને નારદજીએ તે બંનેને શાપનું નિવારણ પણ આપ્યું. ભગવાનના સાનિધ્ય અને ભગવાનના સ્પર્શથી તમે બંને વૃક્ષ યોનિમાંથી મુક્ત થઈ ફરીથી પોતાના લોકને પામશો. આ બંને શાપિત કુબેર કુમારો જ નંદભવનમાં બે અર્જુન વૃક્ષો બન્યા હતા. આજે ભગવાનના આ સ્પર્શથી તેઓ બંને વૃક્ષ યોનિમાંથી મુક્ત થયા છે.
નલકુબેર અને મણિગ્રીવ બંને યક્ષકુમારોએ ભગવાનને પ્રણામ કર્યા, ભગવાનની સ્તુતિ કરી, ભગવાનની પરિક્રમા કરી અને ઉત્તર દિશામાં પોતાના લોકમાં ચાલ્યા ગયા. વૃક્ષોના ધરાશાયી થવાથી ભયંકર અવાજ થયો. આ અવાજ સાંભળીને નંદબાબા, યશોદામા અને અનેક ગોપ ગોપીઓ તે સ્થાને દોડી આવ્યા. કનૈયાને બંધનમાંથી મુક્ત કર્યો અને યશોદામા કનૈયાને વહાલથી તેડી નંદભવનમાં લઈ ગયા. આ YAMALARJUN અર્થાત નલકુબેર અને મણિગ્રીવના ઉદ્ધારની આ કથાનો આધ્યાત્મિક રહસ્યાર્થ શો છે એ આપને જણાવું. યક્ષ માનવ કરતાં ઉચ્ચતર કક્ષાની જાતિના છે અને યક્ષ એ એક પ્રકારની અર્ધદેવ અવસ્થા છે. તેવી અવસ્થાએ પહોંચ્યા પછી જીવ અસાવધ રહે, મદોન્મત્ત રહે, વિવેકહીન વર્તન કરે તો તેને ફરીથી નીચલી યોનિમાં જવું પડે, યક્ષમાંથી વૃક્ષ થવું પડે. કર્મનો નિયમ સૌને લાગુ પડે. કર્મનો નિયમ ક્યારેય અક્ષમ્ય અપરાધને કારણે ઊંડી ગર્તામાં પણ ગબડાવી દે છે. કર્મવશાત જીવ નીચે જાય છે, પરંતુ જીવ એટલો નીચો ક્યારેય જતો નથી કે ત્યાં તે પુનઃ પ્રગતિ ન કરી શકે. પ્રગતિના દ્વાર, ઉત્થાનની સીડી કોઈના માટે સર્વથા બંધ ક્યારેય બની શકે નહીં. ઘોર અંધારી ખીણમાંથી પણ માનવ પુનઃ પ્રકાશ પંથ પર આવી શકે છે. અપરાધી જીવ સંતની કૃપાથી ભગવાનની કૃપા પામી શકે છે અને ભગવાનની કૃપાથી જીવ ફરીવાર પ્રગતિના પંથ પર અગ્રેસર થઈ શકે છે, પોતાની ઊંચાઈ પુનઃ પ્રાપ્ત કરી શકે છે. નારદજીના અપરાધથી નલકુબેર અને મણિગ્રીવ વૃક્ષ જેવી નિમ્ન કોટીમાં અવતરે છે, પરંતુ નારદજીની જ કૃપાથી ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્ય, દર્શન અને કૃપા પામે છે. ભગવાન દ્વારા જ બંને વૃક્ષ યોનિમાંથી મુક્ત થાય છે અને ફરીથી પોતાના ઉચ્ચતર લોકને પામે છે. જીવન એક અતિ રહસ્યપૂર્ણ અગાધ સાગર છે. તેનો કોઈ પાર પામી શકે નહીં, તેનો કોઈ તાગ લઈ શકે નહીં. ભગવાનની કૃપાથી જીવ જીવન સાગરના થોડાક અમૂલ્ય મોતીઓ પામી શકે છે અને ભગવાનની કૃપાથી આ અમૃત સાગરના થોડાક અમૃત ઘૂંટનું પાન પણ કરી શકે છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.